વાત કરીશું વધુ એક મહત્વની અપડેટ વિશે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. પંચાયતોમાં કોનુરા તેને લઈને અપડેટ. Chhotaudepur જિલ્લામાં છ તાલુકામાં મતગણતરી હાથ ધરાઈ છે. અલગ અલગ જિલ્લાઓ અને તાલુકામાં મતગણતરી હાથ ધરાઈ રહી છે. એકસો ઓગણીસ ગ્રામ પંચાયતોની મતગણતરી Chhotaudepurમાં પણ હાથ ધરાઈ રહી છે. મતગણતરી સેન્ટર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આ સાથે મતગણતરી હાથ ધરાઈ રહી છે. Chhotaudepur જિલ્લામાં છ તાલુકામાં મતગણતરી હાથ ધરાઈ રહી છે, જેના કારણે ગામના લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમના સરપંચ કોણ, સભ્ય કોણ તે તેની આજે જાહેરાત થવાની છે. એકસો ઓગણીસ ગ્રામ પંચાયતોની મતગણતરી હાથ ધરાઈ રહી છે. મતગણતરી સેન્ટર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ મતગણતરી સુનિશ્ચિત કરવા માટે મતગણતરી કેન્દ્રો પર તેની આસપાસ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. છ તાલુકામાં Chhotaudepurમાં મતગણતરી હાથ ધરવામાં આવી. એકસો ઓગણીસ ગ્રામ પંચાયતોની મતગણતરી હાથ ધરવામાં આવી છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ટાળવા માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સમગ્ર મતગણતરી પ્રક્રિયા સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, Chhotaudepurમાં પણ મતગણતરી હાથ ધરાઈ રહી છે, શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
જી, આપને જણાવ્યું કે Chhotaudepur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં ગ્રામ પંચાયતના સરપંચનું ભારે મહત્વ રહેલું છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ નસવાડી તાલુકા સેવા સદન છે, ત્યાં મતગણતરી શરૂ થઈ છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બીજી તરફ જે ઉમેદવારોનો છે તેઓ પોતાનો નંબર આવશે તે પ્રમાણે ગેટની અંદર પ્રવેશ આપવામાં આવશે. આ તમામ ઉમેદવારો અને તેના સમર્થકો
જી, આભાર જોડાવા માટે.
મતગણતરીના
જી જી જી
ઉમેદવારોને અને
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો Chhotaudepurમાં પણ ગ્રામ પંચાયતોની મતગણતરી હાથ ધરાઈ રહી છે અને મતગણતરી સેન્ટર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે.